porbandar મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગની ટીમ દ્વારા વિવિધ સ્થળોએથી દૂધ, ઘી અને બિસ્કિટ સહિતના 18 નમૂના લેવામાં આવ્યા છે, જેની તપાસ થશે. પરંતુ આ રિપોર્ટ આવશે ત્યાં સુધીમાં તહેવારો પણ પૂર્ણ થઈ જશે અને આવા ખાદ્ય પદાર્થનું વેચાણ પણ અનેક ગણું થશે. porbandar મહાનગરપાલિકાની આરોગ્ય વિભાગની ટીમ દ્વારા આગામી દીપાવલીના તહેવારોને અનુસંધાને શહેરના જુદા જુદા વિસ્તારમાં આવેલ દૂધની ડેરી, રેસ્ટોરન્ટ તેમજ બેકરીની દુકાનોમાં તપાસણી કરી દૂધ, ઘી, પનીર, માવા તેમજ બેકરી પ્રોડક્ટ, બિસ્કિટ, નાનખટાઈ અને ટોસના કુલ 18 નમૂનાઓ લઈ પૃથ્થકરણ માટે ખોરાક અને ઔષધ પ્રયોગશાળામાં મોકલ્યા છે. જેમાં National Bakery, A1 Bakery, Eagle Bakery, Swagat Restaurant, Fesco Foods, Pizza Pill, Jagdish Dairy, Koticha Dairy, Jai Jalaram Dairy, Harshadkumar Bhagwanji, Jai Somnath Dairy, Rajwadi Dairy, Yash General Store, Pravinbhai Jambuwala અને મેઘધનુષ ડેરી સહિતના 15 પેઢીમાંથી નમૂના લેવાની કાર્યવાહી કરાઈ છે. જોકે આ તમામ સેમ્પલના રિપોર્ટ આવશે ત્યાં સુધીમાં તહેવારો પર પૂર્ણ થઈ જશે અને આવા ખાદ્ય પદાર્થનું વેચાણ પણ મોટી માત્રામાં તહેવાર દરમિયાન થઈ જશે. ત્યારે આ રિપોર્ટમાં થતો વિલંબ નિવારી તાત્કાલિક રિપોર્ટ મળે તો આ ચેકિંગ સાર્થક થાય તેવું જાણકારો માની રહ્યા છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.